હરવાળો ઓ છોરા, ઓય તાર બાપા
પૂજા ઓમ વાડામાં કોમ કરે.
બોલાવા જા. તું તો હુતેલો ઉઠતો થી
હમણાં આવેલો છું ને હાલે તો રજા લઈને
તે પણ આટલો વેલો હું કાના હેવ્યો?
રજા લઈને આવ્યા, માથું દુખે છે.
જા માં ઉઠ, તાર બાપાને બોલાવ જા. આ છોરું દે ડોહા જેવું એમ લાગે. સરપંચ આવ્યો તેથી ઓળખતો આવો તે એમથી કેતું બેહો એમથી કેતું. હાલ બોલાવા જુગ જોણે.
બાપા સરપંચ આવ્યો.
પૂજા બેટા, સરપંચ આવ્યો?
ઓ
સાજો છે કઈ આપણે ઘરે આવ્યો?
ઓ આપણે ઘરે આવ્યો.
સર કઈ ગ્રાન્ટ ફ્રાન્ટ હાલવાનો છે.
હમ
ઇસ બેટા કઈ સરપંચ ગ્રાન્ટ ફ્રાન્ટ હાલવાનો છે આપણે. ઓ સરપંચ આપણે ઘરે જ નહીં સરપંચ સાહેબ.
હા, રામ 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 રામ. શું કરતે લાગે
આ જરીક આ રોળ પડી ગયેલી છે તે હું જરીક આ પાળી બનાવતો. થોડા ઉઠાવ, મને બેસા દે.
તાર બાપાને બેહવા દે એમ.
પોણી હાણી પૂછ્યું સરપંચને?
ના
સરપંચ હારું પોણી હાણી હે?
પોણી બસ હમણાં જ પીને આવેલો છું, રેવા દે છોરા તું બધી ધમડીથી કરે.
હારું હારું હા. તે સરપંચ શું કામ પડ્યું?
કોમ તો કશું છે નહીં એવું મોટું, પણ આ તમારે ફળિયામાં ક્યાંક ધિરણ લીધેલું કે બેન્કરનો ફોન ઘણો આવે એમ.
હા હા, તમારે પર?
તેર
અરે કે લીધું હોય મને નહીં ખબર હો.
તમે હમેથી લીધું ને?
ના ના,
હા, લિસ્ટ ભાડા તેર.
લિસ્ટ હિસ્ટ નહીં પછી પણ મારી વાત સાંભળો, મેં જોન લીધું એમ તમે માર ઘેર આવી જા.
હા, એમની કાકા એ છે ને, મેં રોડે છરક્યો તો તમારા ઘર મેં કીધું વાત કરતો જો ધિરણ વાળે એમ કરીને બેસી જો એમ.
હા હા હા, તે હું કઈ મેં ધીરન લીધેલું છે તમે માર ઘેર આવી જા.
તમે એ તમે લીધું એમ નહીં, પણ મેં કીધું હું વાત કરતો જો રોડ પર એમ, તો કંઈક કોકને હોય તો ભર દે એમ જી.
હા હા, ના એ ભાઈ મેં લીધું છે સરપંચ, તમે હા શું કહું?
પણ બીજી બધી વાત ખરી, પણ આ તો તું તે આપણું દોઢથી જાય કોણ એમ.
હા, હું દેવ ખાવા જેલો તો તો ડાયરેક્ટ વાડામાં જતો રહેલો.
પણ આ સસમા સસમા ઉતાર ખરો
હારું લે ઉતાર દઉં પણ તું લે બસ, મને જરીક જમણાઈ પડાય છે એમ.
જમણાઈ પડે. આ ડાય વારે મને નથી ખબર,
હા, આ નંબરવાળા ચશ્મા છે પણ કલરવાળા એમ.
કલર વાળા મેં પહેલી વાર ભાળેલા છે હાળા.
ઓહો સરપંચ, તમે બી ચશ્મા મેળવવાનું રાખો એમ લાગે કઈ.
મને સસમા નહીં આવ્યા હું ગા મેલું કે.
પણ મેં એમ કીધું સરપંચ, ખાલી ધિરાણની મને ખબર નહીં, પણ કોક બીજે ભાઈએ લીધું છે, બાકી તમે
હા હમ હા, એ તો આપણે કોકને પૂછી જોશું, બીજો ભાઈ હોય કયો ધીરણ.
ના. તો સરપંચ તમે લિસ્ટ લાવ્યા બેંક મેં એમ કીધેલું બતાડજો, મારું નામ નહીં મેં એમ.
હમ હા, મોબાઈલમાં આવેલું છે, મને ભાળ લેવો છે.
એટલે પાછા મારે છોરા ઘણા કાગળ એવા કરે, મારે તો કરી દેવા લિસ્ટ ભાડજો જોઈએ.
હા, લંબુ એ તમારું નામ હે?
હે હા, એ મારું.
લંબુ એ પણ ના, એ એ ભરી દીધેલું છે.
હા હા, મેં ભરી આવેલો એમ,
હા હા, આ મગનનું બાકી છે અને જેઠિયાનું.
એ મને નહીં ખબર. હા એમ એમ એ ઈફા મારેથી ભણતું હોય તમે તો જ આવો.
હા,
હા નહીં એમ અમારે હમણે જ જમીન વખત પ્રોબ્લેમ થયેલો છે એમ.
ના તું કીધી છે ને તારે ઓમ છેડે તરેલા એ કેટલા પંચાણું સુધી નીકળી તમે?
અરે હું કો હમે હમે પાર સર્વે હરે બોલાવીને બધું કરી દીધું. અમારે પેલો જૂનો સરપંચ આવે તે
હા, અમે તમે ઓઠથી આલો એટલે મને તો તમે નહીં બોલાવો,
એટલે કાકા નહીં બોલાતા ધીરણ વાળું કે કેમ કેવા હર્યું.
પણ મને ઉપરથી પ્રેશર આવે પછી મારે આવવું પડે ને બેંક મેં.
હા એ વાત તારી બરાબર, પણ છે ને સરપંચ હા, મારી વાત સાંભળ કે તમે પેલો મારે બોર કર્યું અમે પોણી નહીં આવ્યું.
હમ હમ હા પોણી તે પણ મેં શું કરું? પોણી તમારી જમીન એવી પોણી નહીં આવે ને મેં શું કરું?
કસ કશું નહીં, દહેજ પાઇપો નાખ્યું અમે તો કશું પોણી નહીં આવ્યું.
બધું બધું જ કરી આલું લા મેં. તે પણ ઉપરથી નવ જ પાઇપો આવે ને, આ તો દસ નાખેજો તારા મેં જ્યો.
હે ઓહો સરપંચ, પણ હડક કશું નહીં પોણી આવ્યું.
પણ હવે શું કરીએ? કંઈક આવે આવી આવતી વીક મેં આવે તો પાછા કરશું કંઈક.
ના, અમારે પેલો જૂનો સરપંચ આવ્યો તો એમ કીધેલો ત્રણસો તરી ફૂટ બોર આવ્યો.
હમ ત્રણસો ને તરી ફૂટ પણ બધાને બસો બસો કરી આલ્યા બધાને. તારામાં કેટલી પાઇપો નાખેજો બોર મેં?
હે સરપંચ, મારામાં દસ પાઇપો નાખી લ્યો
દસ પાઇપો એટલે દોઢસો ફૂટ થઈ ગયો તારે.
દોઢસો ફૂટ તે.
તો પણ દોઢસો જ તારે આવેલું, મેં ઉપર તો છેક તો દોઢસો જ આવેલો.
હે એટલે જેટલો આવેલો એટલો આવ્યો ના
તે પણ મારા ઘેર તો કહો તમને આલદુલા,
તે પણ આ પેલા મંગરાને ત્રણસો પૂરું કર્યું એ ત્યારે.
પણ મગનને ત્રણસો ફૂટ આવેલો એમ કેમ?
હે એમ એમ એટલે
હે વાત જેમ ઉપર શું આવે એમ આલું લા, હું મારા ઘરનું થોડું આલું.
પણ સરપંચ મારી વાત સાંભળો કે મારે ખાલા ભલો કેટલો તમારે આલવું પડશે.
હા બ્લોક થઈ જશે.
હા હા
મારી વાત સાંભળ ડોહા, છે ને મેં પાંચ વર્ષ નહીં કરે ને એટલું કામ તો એક વરસ મેં કરી નાખ્યું પારાખા ગોમ મેં એમ
હા હા એ તો કોમ તો દેખાય છે હો તમારું.
દેખાય ને. પેલા સરપંચે શું કરેલું?
હા હા એ
મેં તો પાર આખા ગોમે બલોગે બલોગ ને આરસી કોઈ હિસાબે જ નહીં કોમનો એમ.
ઓહો ના ના ઓછા વતા પણ બોર તો કર્યા નહીં તમે બધે.
બોર તો દોઢસો દોઢસો ફૂટ ને બધા સો સો ફૂટ એમ કરીને પાર બધાનું કરી નાખ્યું.
હા હા એ વાત હાસી તમારી.
હમ હમ
પણ હું એમ કીધું આ તમે પેલો તબેલો પણ આવી જા, એ કાલે રાતે મારા છોરો ઉપર પૂળા નાખેલા હતા, તે લેવા સડ્યું પડ્યું તે મકસાઈ ગયું એ.
હા હા તે પણ એ તબેલો તબેલો બનાવવાની જવાબદારી મારી લા, પડી જાય ને મસ્કા જાય ત્યારથી મારે હદારવાનો એને.
હા પણ પતરું હડક નોખ જેટલું પાતળું એમ.
પણ એ તો ઉપરથી આવે એ દાલેલા, અમે અમારા ઘરનું નહીં કરતા એમ.
હે લાલા તમે સરપંચ, આ તો મેં તમને નોટ થયા એટલે વધારે જરીક ડાયુથી થવાતું મારથી.
અમે સરપંચ મેં તમને નહીં ખબર પડેલા કાકા. હા એમ છે એમ. આ તમે છે ને જે મોટો આવજો ને એમને ઘરમ ભાળો જ જોઈએ ખાલી.
હા એવું સરપંચ નહીં, સરપંચ આખા ગોમના બાકી કઈ ના નહીં એવું થાય. હા હા
આ તો આખા ગામના પણ ઓઠથી હાલવા જોઈએ ને એમ.
હા અમે હાવ પેલાને વોટ આલીને જરીક છેતરાઈ ગયેલા છીએ સરપંચ.
હમ એટલે છે ને હાલતીના તમે આપણી ગમી રીજે.
વાંધો નહીં આચીના તો તમારા જ છે એમ સમજો, પણ ભલો કેટલા તમે સોટાડી આલો.
હા બ્લોક તમે હાલતીના ઓટ હાલશો ને પછી બ્લોક સોટશો.
અને સરપંચ હારું બીજી વાત બરાબર, પણ તમે પેલો કૂવો બનાવી જા એ પડદી તો જ રહી ગઈ મારે.
હા પડદી હાળી એ કે રે
ઓ હમણે પોણી આ પેલું પોણી જ રહી ગઈ.
એમે અંબુજા વાપરેલો તોય
ઓહો હો હો કશું અંબુજા અંબુજા નહીં બધું પડી ગયું મારી બહુ બુરાઈ ગયું.
હવે હાળું મારે જ ખોટ જવાની છે અત્યારે.
ખોટ હું જાય એ તમારે જાણો, મને પૈસા તો હું બીજો ખોદાડતું
પૈસા પૈસા તો હમણાં એની ગ્રાન્ટેડ નહીં મેં આવેલી. આ તો શોધું બનાવી દીધેલું મેં એમ જઈ તઈ
કશું નહીં સરપંચ, તમે ખાઈ ખાઈને તમારું જ કરવા રહેલા છો. હે હા
ખાઈ ખાઈ નહીં જઈ તઈ રડતું છોનું રાખે એમ કરીને બધાને બધા ગોંગરેલા પીધેલા આવે ને ક્યાંક બોર બીજાનો વેણ લઈ જાય ને. અરે ઘણું નહીં સારું થાય મારે. તમે ડોહા સાંભળો મારી વાત, જે જે એમ મને મોટો આલ્યો છે ને એના ઘરમાં જઈને ખાલી તું ભાળજો.
સરપંચ તમે બધી વાત મારી છોડો. હા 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 એ મેં ભાડું પેલા મગનને ત્રણસો ફૂટ બોર કર્યું એમ.
ડોહા તો એમને અમે જ લફીને પડે એમ હરકીને જ જતા રહે.
હા ઓહો હો પણ સરપંચ આ તમે નોટ થયેલી એ વાત બરાબર, પણ હાલું કોમ તો તમારે કરવા જ પડશે.
હા
હું આ હાસુ કુમે તમે.
કોમ પણ આ જરીક છાપરી છાપરી બહાર હાર ખરો
ઓહો સરપંચ છાપરી વિશે નોમ નહીં બોલવાનું. આ છાપરી મેં બનાવેલી છે કે તમે બનાવી લીખા મને?
છાપરી. અરે બનાવવાનો છું પણ મન ઓટાલતો તે ને બંગલો બાંધી તો.
હે ઓહો કશું હું બંગલો બનાવે આ છાપરી બ્લોક સોડાડવાના તેથી થતું તમારથી. હે
અરે પણ પેલો બંગલો બનાવી આલીશ તને પછી બ્લોક સોટાડી આલીશ. પણ આ છે ને મારી ગમી રહે તેરે
એ એ કે હા એટલે હું પોસો રમો છાપરીમાં છાપરી એમ
તે પણ હાવ પોસ હું છે ને તને કીધું જ ખરું, પાંચ વર્ષ આમ નહીં થાય ને એટલું કામ એક વર્ષ મેં કરી નાખ્યું.
હા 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 સરપંચ તું તું ડોહો સરપંચ તું ડોહો થઈને મરી જાય ને એટલે મારો છોરો ભણે છે એને જ સરપંચ બનાવવાનો છું.
હા, પાંચ વર્ષ આમ શું કરે એમ કે તું મને.
હા હા હા
હા, એને તું બનાવજે, સરપંચ બનાવે તો એને ખબર પડે સરપંચ બને ને એને.
હા એ તો હું ભણાવી દઉં છું, કઈ જોતો હું લાગુ હજુ તો ઘણો જીવાનો હું. હા હા અરે એમ જોવાનું ખાલી એમ તમે આવું બધું લોકોનું ખાઈ ખાઈને વહેલા મરી જવાના એમ.
પણ હું પેલો મરી જવાનો એમ કે તું સરપંચ કે કેમ બનાવી દેવાનો તારા છોરા? તું હમણાં ડાયો ઘણો થાય તો તારો છોરો બાયડી લઈ આવેલો તે પૈસા ક્યાં લીધા?
હા હા ના હા એ વાત બરાબર. તમે અલ્લા તમે અલ્લા તમે અલ્લા.
હા, ત્યાર પછી હમણાં ડાયો તું મને ઘણો થાય, એલું જોઈએ મારે પેલું જોઈએ મારે એમ કે.
હા હા પણ સરપંચ એમની સરપંચ ચાયડું આખું તમે હજુ છેડો છો ખબર કે?
તે પણ એમ નામ કયો સરપંચ તને પૈસા લે?
હા એ વાત બરાબર, પણ એ ચાયડું તમે છેડો ને તમે હમણાં મારે ઉઠી પડ્યા કે મેં પૈસા આલ્લા તે તમે ચાયડું નહીં છેડતા. હે હા
ચાયડું છેડે બરોબર, પણ એ ચાયડાના કયો દોઢ લાખ રૂપિયા લે તારું? આટલું ચાયડું તારું
હા હા એ તમે અલ્લા પણ હા હું તમને પૈસા આલ દઉં તો પાછા આલ દો. હે વધારે
તે પૈસા તું મને હાલ દે ને આથી તારા મારે કઈ નહીં નાહી હું
એટલે એમ નહીં સરપંચ, હમણાં મારે કેમ કઈ પૈસા નહીં મેં કાઠી સિઝનમાં.
ડોહા. તું મને આટલો બધો ડાયો થાય, તને હેડ પપ્પા લ્યો, તને બૂર આલ્યો, તને કૂવો આલ્યો, તને બધું આલ્યું, તોય મને તું આટલો બધો ડાયો થાય અને તારો છોરો બાયડી લાવ્યો ત્યારે તને પૈસા આલ્યા, તોય મને તું આટલો બધો ડાયો થાય
હા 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 પણ મેં કઈ સરપંચ આવ્યો છું તને વાત કરી ખાલી.
અને તું તારી રીતે હાવ કરી લીજે. અને પેલા પચાસ હજાર મોંઘે છે ને બાયડી લાવી લો બાકી દાવા વાળા તે આલ દીજે તું તારી રીતે.
હા ક્યાં માંગે છે? હો હો મારે
અને હું જુ તું ડાયો મને થયો ને એટલે હું નાહી જવાનો છું, તારે ઘેર બેહવાનો હતી. અને હું તને ધીરણનું કયો આવેલો અને તું હેલી વાત કરે, બોર નહીં આલ્યો, મારે કૂવો અદરાઈ ગયું, બધી વાત કરે અને છોરું પડી ગયું ને એવું એવું સાંભળવા આવેલો મેં તારું લેક્ચર સાંભળવા આવેલો.
હા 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 પણ સરપંચ હું મેં ધીરણ લીધેલું છે તમે મને કોઈ? હે હા
ધીરણ ગમે તે હેલી દઉં, પણ તું બીજી વાત હું કામ મને કરી એમ?
તો પણ બીજી વાત એવું થયું એવું દુબળું પાતળું કામ કરી જાય કેવા પડે કે નહીં સરપંચ?
દુબળું પાતળું કયો સરપંચ સારું કરે છે એમ કે મને તું?
હા હા બીજા સરપંચ મારા જૂના સરપંચનો બોર ખાલી તું પેલા વાળામાં ભાળે આવજે. હા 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 એ છે જે જે ધીરણ લીધું એને ઘેર જઈને કહેવાનું હોય.
એ ત્યારે ઘણું સારું આવતેલું, હમણાં બધું એવું આવે, બધું બોગસ જ થાય સરપંચ. આમ તો ચૂંટણી પંદર પંદર લાખ રૂપિયા બગાડવાના, અમારે કોણ વાળવાના એ બધા પૈસા?
હા તે તમે તમારું કરો કે નહીં અમારું કઈ કરો છો? તમારું કરો જો.
અમથા કુદે સરપંચ બનવા, અમથા કુદે કેટલી કેટલી પેટીઓ પૈસાની છોડવા પડે ખબર પડે તને?
હા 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 એવું તે પણ અમે મોટો આલીએ ત્યારે ભણો એમ તમે સરપંચ એમ.
તેર સરપંચ બનાય તે
હા હું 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 ખાય મારે પછી બોગસ કામ કરી જાય તમે તો બોલેરા લઈ આવો સ્કોર્પિયા લઈ આવો.
તે તમે ખાઈ મરો બજીઓ પૈસા, એટલે પછી એવું થાય બધું.
હે હા હા પણ સરપંચ અમે બનાવ્યા એમ.
બોલે રાતે પણ અમારે અમથા બોલેરા આવી જાય કાકા. સરપંચ તું એ તો મને ઓટે જ થી આલે, તું એ સરપંચ કે મને બનાવી દીધો?
પણ અમે ગમે એને વટાલી પણ જે જીત્યો એ સરપંચ અમારા ગામના.
ના, મારે તારી ઓટ જિંદગી જોતી નહીં, તું મારી ગમી રેત થી હવે તું મને ડાયો થયો ને એટલે મારે તારું કશું જોતું નહીં, તારી ઓટ નહીં જોતી કશું.
હા હા તે પણ પેલો કૂવો બુરવાઈ ગયેલો છે એટલે હદારી જવું પડશે
એ કુવો હતી હવે હળે હળે રાતે આવીને દૂરી દઉં છું. રેખરો તું, તને ઘણો પાવર છે, તું હમણાં દાદાગીરી કરતી લો ને મને.
એમ એમ દાદાગીરી તે પણ મો ધીરણની વાત મને કરવા દે એટલે મને રીસ ચડી જાય એમ ઉસકી એમ. હા
હારું, એ તો ધીરણ વાળાજીનું કેવું છું, હું જુ હવે તું તારી રીતે કરી લીજી.
હા સરપંચ બનાવ્યો પણ કશા ફોર્મનો એમ થયું વાત ડાયો થાય આવે.